શોમા કાકા, હું તો કહું છું જલ્દી સાધન મળે ને તો હોના ફુવાના ઘર ભેગા થઈ ગયા અને આ ગામમાં કોઈને દેખાડો નહીં દેવો.
હા હા, ગામમાં તો નહીં રહું ખેમા. અને પેલા નતા કેતા બાબુજી એલસીબી હંગાત પકડાઈ દે ને તો મારી મારીને ચોબરું ઉતારી દે.
અને આ વરસાદ ખરો ને, હું એ જ કહું છું ને, અને ઓસામપુરા વરસાદે રહેતો નહીં ને તે આપણે પલળવાના બોના ઘરમાં ને ઘરમાં રહીએ છીએ, ઘેરથી ઉઠાઈ લે.
એ વાત સાચી કરી, ઘરમાં નહીં ઉઠાયેલી.
હું તો શું કહું છું, ના હોય તો એક કામ કરશું, બાબુજીની માફી માગી આવશું અને કહેવું કે આ બધું કાળિયાઈ નાટક કરાવ્યું છે પહાણ રહીને, પણ ગામમાં જવાનું છે રીતના
હા, એમાં તારી વાત તો સાચી હો.
નહીં.
ના હોય ને.
બાબુજીના ઘેર માફી માંગવા જતા હોય અને વચ્ચે કીધું પેલા એલસીબી વાળા બેહી રહ્યા હોય અને ઈથી નીથી લઈ જાય તો?
હા, ના ના, બાબુજીની માફી માગી લઈએ
વાત સાચી છે, પણ માફી માંગવા ગામમાં તો જવાનું કે વાત કરો છો?
તો પછી શું કરશું?
ના, મારે હાલ જવું નહીં. આમ તો વિચાર તો છે બધું કાળિયાના માથે નાખી.
તો પછી હોના ફુવાના એક નીકળી જઈએ.
હાવ હેડજો, હાલ કશું નહીં કરું. ચાર દાડા ગોમ બહાર હારા હોના ફુવાની જવું ને રોટલા બોટલા ખાવું અને બે ચાર દાડા પડ્યા રહું, ધોમાં ઈ જ નાખવા છે, બીજું કશું કરવું નહીં.
એટલી ઘર તો થોડું ટાઢું પડી જશે કે જલ્દી સાધન આવે ને તો સારું.
કેટલા વાગ્યાની એસટી આવશે આમાં?
એસટી હમણાં આવશે 12 વાગે એક આવે છે.
શોમા કાકા, બધી બાજુ નજર રાખજો, ચારે બાજુ જોઈ રહેજો પાછા હો, નકર રોડ ઉપર છીએ. ગાડી લઈને આવું તો એક કામ કરો કે ના તો બસ સ્ટેશન હંતાઈ જવું પાછળ, તાણ ગાડી આવે તો એલસીબી વાળા જતા રે સીધા ને સીધા.
ના ના, બધી ધ્યાન રાખવાની. હા, ના ના, તું તાર બેહી રહ. એવું લાગે ને આપણને શક જેવું તો સીધા કૂદીને બોય.
હા હા, એ વાત સાચી કરી. હમણાં ઘેર લમણો કરવો જ નહીં, ને ચોબડું ઉતારી નાખી. અને બાબુજી, અને હોભળો કે બાબુજી એવા કાયા થયા હતા, એવા કાયા થયા હતા ને, અને મને એ દાર રવાતું નતું તે બોલતા બોલી નાખ્યું, પણ આખી રાત ઊંઘ નહીં આવી.
અરે બે દાડા ના હોય તો હોના ફવાની રહીએ. બાબુજી કે તમે તો નુગરા હો નુગરા, પણ શું કરે બસ તો.
સોમા કાકા, આ બધા નાટક જ પેલા કાળિયાએ કરાયા છે પહાણ રહીને.
આમ આપણે શું એનો પ્લાન હતો એ બહુ બધો લંબાનો.
એ તો ગામનો સરપંચ છે, તે ગમે તે શો કાડું અવળું અરજી આલીને છૂટી જાય, પણ આપણું શું થાય?
એ વાત સાચી, આપણો બરો થઈ જાય કે.
બીજું એલસીબી વાળા તો નહીં ને, નકર રિક્ષા લઈને આવું ઓન નક્કી નહીં. સોમા કાકા, આ તો જીવણીઓ નહીં,
હા, એ જ છે કે મુચ્છર.
અને હું તો કહું રિક્ષા શાને લાવ્યો?
હે અલા રિક્ષા છે
આ તો પોલીસ સ્ટેશનમાં લઈ ગયા નતા જીવનલાલ.
હા ખેમા, ચાલ લાવ્યો લે.
તમ ખબર નહીં?
વ્યાજમાં પૈસા લાવ્યો, રિક્ષા સોરાઈ આવ્યો.
હા, સારું કર્યું. મારું ટાઈનું લાવ્યો હંગાતી
અમે અટાણું થોડું હાલતા. મારે તો મારા રિક્ષા લાવવાની હતી, તમારું અટાણું તમારે લઈએ, પણ મારે હું લેવા દેવા?
રિક્ષા. એટલે જીવણી, અટાણું તો તારી રિક્ષામાં તું કપણ.
મારી રિક્ષામાં તું પણ સાહેબ લઈ જતા ખુશી કે રિક્ષા પડી હતી ખાલી.
હાલ પોલીસ સ્ટેશન નહીં જવું. એ રાત તેલનું કે તમે શાક કરીને ખાજો, મારે નહીં આપવું તમારી પાસે.
એ જીવણિયા, સરપંચ હંગાતા હતા સોરાવા.
અરે બાબુજીની ઓળખાણ કેટલી?
હું બાબુજીના હંગાત ગયો તો.
અરે બાબુજીના હંગાતી જ કરતા ને.
અલે એ તો કેસ કરવાનું કહેતા હતા આપણા ઉપર.
ખેમા, મારા બાબુજી તો રાગ થઈ ગયો, પણ હું કેતા ખબર હે?
હા,
પેલા ચાર જણો તો ચોબડું વખોડી ના ખાવું છે એમ કેતા હતા.
એ જીવણી, અમારું કીએ કે બધું પેલા કાળીએ શીખવાડ્યું તો અમે કશું નહીં કીધું.
તારે કહી દેવાનું તું.
એ તો બધી બાબુજીને ખબર છે ઓમો કોણ છે.
અમે શું કશું બોલ્યા હતા?
અમે તમે કોઈ ઓછા નહીં. હું રિક્ષા સોરાવાનું કહેતો હતો તે શેવી ગરમી કરતા હતા મારા હમું, અને હું કા કહું બાબુજીને?
આ જીવણીયો છે અરે ઓછો સા થઈ ગયો ને હારો એકન જઈને.
અરે હારો થઈ જાવ કા, મને તો માફ કરી દીધું.
અમે ચાર જણા હરખા થયા.
સોમા કાકા, એને તો એનું કઈ નાખ્યું, પણ આપણે
આને આ તો
શું કરશું?
છે બાદ નીકળ્યું છે.
ગામમાં જવું છે.
એ બાબુજી શું કરે છે?
અમે બાબુજી વન ક્યાં રહે છે? બાબુજીના અંગાત હું થોડો ફરું છું. હું તો મારા રિક્ષામાં છે શાંતિથી વર્ધીઓ મારવાની અને વ્યાજમાં પૈસા કાઢવાના છે.
માફી માંગવી હતી.
વેચવા પૈસા કાઢવાના છે.
અરે 10,000 વ્યાજમાં લઈને જો પોલીસ સ્ટેશન ભર્યા તાણે તો રિક્ષા આલી છે.
એક કોમ કરજે, ગોમ બાર ચોકડી રહી ને ઈ કણ મન ઉતારી દેજે.
ના, તમે તો મારી રિક્ષામાં ખાલી તમારો પગે ના પડવો જો.
આમાં ઉતાર દે ને.
જીવણિયા, ભાડું આલી દેવું, કોઈ મફત નહીં આપવું.
લે
એ કોઈની જરૂર નહીં બેવામાં એકોની.
ગહારો નહીં પરમ હોય
જીવન, અમારી જગ્યાએ બીજો પેસેન્જર હોત તો ના લઈ જોત.
પારવલ દે.
અને હું કહેતો તો મારી રિક્ષામાં તમે પેસેન્જર હતા, સાહેબ પકડી જા, લેડો પોલીસ સ્ટેશન છોડાવવા જઈએ, કેમ ના પાડતા હતા લે?
એમાં આપણું બારું જમસ
હા જીવણિયા, અમારા 50-50 રૂપિયા લેવાના આખું
એ 50 રૂપિયા તમે કાલે લઈ દેજો. એ ઉતર, હે
કાલે નહીં, ત્યાર સુધી અમારા 50 વસૂલ નહીં થાય ને ત્યાર સુધી તારી રિક્ષામાં ઉતરવાનું નહીં આવે.
ઉતારવાનું કર, ઉતારવાનું તો કશો વાંધો નહીં, આખો દાડો બેહેલો રિક્ષા બેહેલો.
નહીં ઉતરવાનો તે બે અહીં રહું. તારા કોમ છે, અમારે શું કોમ છે?
નવરાત છીએ.
અરે હું યાર નવરો જ છું, આખો દાડો રિક્ષામાં બેહી રહ્યો.
ચમક્કા ના હોય તો પગ લોબા કઈ આડા થો.
એ પગલો કર્યા કે નેચર મેલ મારે યાર વર્તી છે, તમે બે જણા ઉતરી જજો.
જીવણિયા, અમે એવું કીધું કે અમારે ખાલી 50 રૂપિયા ભાડું લેવાનું બાકી છે, ગોમના બહાર ચોકડી નહીં, ઈ કણ ઉતાર દેજે અને તું તાર જતો રહેજે. શું કેવું?
હવ
તારા વર્ધીઓ તમે છે પકડી રહ્યા છીએ તને.
અમાર થોડું
અમુ હોન લઈ નહીં જાઉં તોય પાછા ઉતર્યું તો નહીં, ના હોય તો કશો વાંધો નહીં, ચોકડી ઉતરી જ જાવ. પણ હું કહું છું ચોકડી ઉતરી જવાનું,
આજ છે તારી કદી રિક્ષામાં નહીં બેસશે ભાઈ, જા.
ચોકડી આવે એટલે ઉતરી જવાનું હો, તો કશો વાંધો નહીં, લેતો જાઉં.
હા હા, ચોકડી ઉતાર દેજે. કંઠી કોક સાધન મળે તો જલ્દી જતા રહીએ કે
મારા વર્ધીનું મોડું થાય છે.
હા બરોબર. ઓયથી કોઈ સાધન નહીં મળે, એના કરતી ત્યો મરી રહ.
ઈકણ આખો દાડો સાધન દોડ દોડ કરવા વાળો નહીં યાર.
હા, આમથી આવું ને આમથી આવું.
હા, અને વાયકર તો નહીં કોક પેલા આવી જાવ તો ઉઠાઈ લેવો.
ઓવા
જવા દે લે.
શે પેલા
કોઈ નહીં.
એ અમાર ભાઈ બંધ.
ઓહો
પણ આ જોજે તારા મોમો ખરા ને રોડ ઉપર ફરતા હતા, પણ આ બાબુરો ખરો ને નેરિયામ ફરતા કઈ નાખે નેરિયામાં.
અમાય ના બાપાનું હું જતું છે કયો? 8 દાડા રમવા દીધા હોય, 10 દાડા તહેવારના, તો એનું કોઈ ગહાઈ જતું હતું કે એનું કોઈ લુવાઈ જતું હતું?
બીજું કોઈ નહીં, તારા મામાનું પત્તું કાપવા બેઠો છે પત્તું. એક પોઈન્ટ એમ કઈ ખરાબ આવી જાય ને તો ગામમાં પત્તું કાપી અને આગેવાન થયો છે ને એટલે કે સરપંચ થઈ ગયું કા. પણ બાબુરા કે એ સપનો જોતો હોય ને તો કે ભૂલી જજે કે.
ખબર તો નહીં જ પડવા દેવાની. એ ગમે તેટલી તાકાત કરે શું ફોલ્ટમાં આવવાનું નહીં, ગમે તે રીતે નીકળી જવાનું.
પણ હમણાં ગામમાં તો હું હાલ જઈને આખોટો કરું, પણ એના વાદે મારા આબરૂ નહીં કાઢવાની, કારણ કે એના ખરો ને તકનો લાભ ઉઠાઈ જાય છે બાબુડો.
ના ના મામા, એવા ધંધા નહીં કરવા ગોમ વચ્ચે જઈને.
પણ જે દાડા તારા મામાનું મગજ છટકેલું છે ને એ દાડા બાબુરો હમો મળશે ને, અને જો ગરમી કરશે ને તો એ દાડા ભમાયા આગળ નહીં રમું.
તમે બંધ થઈ જાઓ ને ખોટા ઝઘડા કર્યા વગર, જે કરતા હોય કરો, એના વાદે નહીં તાવડો કરવો ગામમાં.
હું કહું છું હાલ ઉપર જે હોય ના હોય તો ગામનો કોક આવતો હોય ને આમાં તાર લઈ લઈએ કે બાબુરો ગામમાં છે કે બહાર જેલો છે.
અમે છોય ના જાય, ગામમાં જ હોય.
બીજું કોઈ નહીં, આ તો પોલીસ બોલીસ બોલાવીને બેઠો હોય ને ગામમાં તો આપણે હાલ થોડા બહાર રહીએ, એના વાદે આપણે આબરૂ કાઢવી નહીં.
એ વાત સાચી કે પોલીસ હોય એટલે ગામમાં નહીં જવું એમ ને,
એમ જવાની વાત નહીં કરતો, આ તો ગામમાં જઈએ ને તો પાછો નહીં પોલીસ લઈને બેઠો હોય ને ખાલી ખોટો મારે ઝઘડો કરવો પડે, નકે રે ખરો ને તારા મામાનું ફોતરું એ ઉખાડી હકવાનો નહીં બાબુડો.
તે કશું જવું નહીં. ના હોય તો હોય બે હવે શાંતિથી થોડી વાર.
ખેમા લે ઉતરી જો.
હા ઓય
ઓવો વાય જ કે તને છોકરા ઉતરવાનું, છોકરા ઉતરવાનું તાણે ચોકડી આવી જાય ખેમા.
આમાં આગળ ઉતારજે કે
તમે કીધું તો કે ઉતારી જાઓ, ઉતરી જાઓ એટલે ઉતરી જાઓ. મારા વર્ધી જાય યાર. આ હોય
સુમા કાકા, પેલો કાળિયો ને એનો ભોણિયો બે નહીં દેખાતા મંદિરમાં?
એ જ છે કે
જીવણિયા લેડી વન ભેગો થઈને નીકળી જાય ને કહેતો જા કે રિક્ષા લાયા અમે પાછી.
મારે કોઈની જરૂર નહીં, હું એકલો કાફી છું.
એમ નહીં કેતો જીવણિયા, ભેગો થઈ લે એમ કઉ છું.
એમ નહીં અટાઈનું લેવા મોકલ્યું તને.
મારે ઈવન ભેગું નહીં થવું. ના હોય તો દર્શન કરી લો ખાલી.
એ ખેમા, એ જીવન, ઓય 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 મામા,
એ ભોણા હોય મંદિરમાં હું કરતો તાર મોમન બે જણા?
અલ્યા ખેમા, તમે તઈ ચોથી આયા નમૂના? હે જીવણી અમાય,
એટલે ખેમા પોલીસ સ્ટેશન જી હે કહું.
હું કદી પોલીસ સ્ટેશન જતો છું? આ તો જીવણીયો જી આવ્યો.
આ જીવન એકલો કાફી છે. પોલીસ સ્ટેશનમાં જઈને ઉભો રહ્યો તો ફટ લઈને બધા હોકારી દો એવો.
અરે જીવન, રિક્ષા કોણ લઈ આવ્યું?
હું લઈ આવે છે.
એ જીવણિયા પોલીસ સ્ટેશન સાચી વાત છે.
અરે સાચી જ વાત છે કે આ રિક્ષા એમને આવી છે ઘેર?
એ બધી વાતો જવા દે, તારી રિક્ષા આવી ને એ મને ગમી છે. એટલે જીવણિયા એકલો જ હતો,
ના ના, બાબુજી આયા હતા ને.
હા
હા હા જાતા, મેં તો વાત કરી.
બીજું કોઈ નહીં. આ પારેલો ખરો ને એના ખોરામ જઈને બેસી ગયો છે, મેઠી મેઠી વાતો કરી
તમાર
આ તો બે જણા ભેગા થઈ ગયા કે માર તો મેળ થઈ ગયો છે
છે.
માર તો રાત થઈ ગયો છે બાબુજી બેવન.
બાબુજી. લ્યો
જો હારું, આમ તો
આ તો એક નંબરનો કૂતરો હા પારેલો એનો પાછો, એના પાસે બેહવાનું શું આવતું તું?
અરે ગમે ત્યાં જઈને બેહું, તમે ચાર જણા આવતા હતા મારા હંગાથી રિક્ષા છોડાવવા.
એ જીવણી આપડે પોચમ ભેગું ઉપર હંગાત રમ્યા તો
એ રમ્યા બધું ભૂલી જવાનું.
એ જીવણિયા, રિક્ષા તારી આજ ને તો કાલ સોરાઈ લાવત,
કોનું નક્કી નહીં,
તાને
પણ એના પક્ષમાં જઈને બેહવાનું શું આવે છે તારા?
કોનું નક્કી નહીં જીવણિયાનું. આ જોતા નહીં, ચાર જણાનું પડી મેલી જતો રે એકલો.
અમુક ના ના, અમુક પેલો દાડા દાડા કાઠો થયા છે અમુક.
એટલે ચાર જણાનું શેડે એવું થાય
અરે કાઠો નહીં, કેસ લખાઈ દીધો છે.
કાઠો જ થાય કે. હા
હવે ચાર જણાનો નોમય આલી દીધો છે, મારું નહીં આલી.
આ તારું નામ
એ જીવન એવું લખાયું તું કેસમાં,
બાબુજીને એવો કેસ લખાયો છે કે અમારા ગામમાં ચાર જણા જુગારિયા છે, જુગાર જબર રમે છે, એટલે કેસ લખાઈ દીધો છે બાબુજીને.
હા
હું કીધું છે કે આ ચાર જણા ગમે તે એક જણા હાથમાં હોય ને તો ચોબડું વખોડી નાખવાનું.
કર્યું ને,
અરે હોય તો લખાયો લખાયો, પણ શેઠ દિલ્હી સુધી જવા દેવાનું છે કેસ.
હા,
જોયું ને ખેમા?
એ દિલ્હી છે પકડવાનું આવતું તું તાને.
એ હું મોટું કઈ નાખ્યું છે ભાઈ.
જાણે એના બાપના રૂપિયા ના રમી ગયા હોય આપણે.
એ તું મને ફોની મૂકી દેજે મને હેડજે.
એ ખેમા, તમે એક નંબરના ફટ્ટુ હલ્યા.
એ કેમ
ઊભા તો રહો ખેમા.
તાને પેલો પોણો નતો કહેતો કે એલસીબી વાળા આવું તો કોથળામાં
નહીં ઉભું જેવું.
હા
મોઢું ગાલીને કે બરોબર ના ફૂટે અને મરચું નાખે.
ઓવા
એલસીબી વાળા તો મારે ખેમા.
હજી કેસ લખાયો છે, કોઈ એલસીબી વાળા ગામમાં આવીને બેહી નહીં રે,
અને જો કે છે જીવણીઓ આવશી.
અરે આવશી, એ આવશી.
બીજું કોઈ નહીં. આવા ટેકા આલે ને ફટ એટલે પેલા ફાવતું જ રહે.
તારે શું જવાનું આવતું તું લે જીવણિયા?
તમે ચારોય મને ટેકો આલ્યો રિક્ષા છોડવા.
તારી રિક્ષા ચોરાવા મેં ના આવત, આજ ને તો કાલે આવત. તારી રિક્ષાનો ખરો ને જીવ અમને બળતો તો જીવણિયા.
અને કાયમથી આપણે ભાઈબંધ નતા બધાએ.
ખેમા રિક્ષા મારી હોત ને તો હમુરદી લઈ જો ચાલે, પણ મારા હાડુની રિક્ષા છે, થોડી જવા દેતો છું યાર.
આ જીવણિયા રિક્ષા તો લાવે પણ આ ટાયણું ખેમાનું ના મારું.
અઠાણું તો સાહેબ લઈ ગયા બધું સાહેબ, કશું નતું.
બિલ મંગાવ્યું, બિલ બિલ લઈને જજે.
જો તહેવારોમાં ગમે તેમ ખેમા, ખેમા આ
ઊંધડા પી ગયો ટાઈણું ઈ જવાતું છે. પેલી મેલું મોયો
એ વાત સાચી છે.
તહેવારોમાં જોયું સાહેબ ત્યાં કેવડો તરસી આપણા તેલથી.
અલ્યા ટાઈનું તેલ પીવા જવા દો કે તમે ભજીયાના પઠે તરાઈ દો. હું કહું છું જીવણિયા, એટલે રિક્ષા વગર પૈસા આલે.
શું કરશું તાને?
અરે 10,000 રૂપિયા વ્યાજવા લાયો તો ભર્યા, તાણે તો રિક્ષા લીધો. આમાં રિક્ષાનો ભાડો કર્યો ને એને વ્યાજ ભરવું પડશે 10,000 રૂપિયા.
એમાં જોજે, આમાં આપણા પહાડ હતા હતા ને એ રેડ ટેકો આલવા માંડ્યા છે.
ભર્યા તળાવમાંથી કોરો નીકળી ગયો, શું કરવાનું કયો?
અમુ આપડે ચાર જણો મરો છે, આ તો નીકળી ગયો ને.
હું તો છે
જીવણિયા ખોટું કરી દો હતી.
પણ મારો જો રમવા જોવો સાહેબ.
કાઠું આવશે જીવન હો.
મમા વરસાદ આવ્યો છે તે નાવા તો ચોઈ ગયા મારા ઘેર બે ચાર દાડા રહી આવું.
સોનો મનો બેસતું હોય કે અમે એક સિસરી ખાઈ જઈને હુકાઈ ગયા હમણાં.
પણ ત્યાં કશું વાવવાનું હોય તો
એ જીવણ, હું તો એમ કહેતો હતો ખેમા 10,000 વેચવા તો લાયો, પણ આ 10,000 રૂપિયા તું કાઢે છે રીતના?
અરે ભારો કર્યો
કશું ના નીકળે જીવણિયા,
અમે ગેસ ચોથી લાઈન પુરાય બધું એકી અંગાથી થઈ જતું છે.
તાણ કશું ના થાય ખેમા.
ખેમા, રાત દાડો એક કરી નાખ્યો, પણ ભાડો તો કરીને જ રહ્યો અને 10,000 રૂપિયા તો ઉભા કર્યો જ.
ના ના, તો અમદાવાદ સિટી છે લ્યા.
એટલે વાયકણ તો રાતીએ પાળો મળી રહ્યો.
અરે સ્પેશિયલ વર્દીઓ મારે.
તારો બાપ આ પેછાલ કોક દહમો લઈ જતું હોય તો
ગામમાં.
હું તો એમ કઉ છું જીવણિયા, આ 10,000 રૂપિયા તું વેચવા લાવ્યો છે ને, મને નહીં લાગતું પડી એક, પણ મારા પાસે એક ખેમા આઈડિયા છે ને, તારા 10,000 ભરાઈ જવા અને શાંતિજી તારી ડોશી પાસે જતો રે, તારા રિક્ષા ચલાવવાની જરૂર જ નહીં પડે.
તમારા આઈડિયા મારા લેવા નહીં.
સમજાવો, હું તો કઉ છું જીવનને સમજાવો.
જીવન વાત સાચી છે. તું ઘર ભેળો થાય ને તો આ બધા ઘર ભેળા થાય.
હા,
અને તું બાબુજી જો સરપંચ તને ઘેર મોકલશે ને લંકા ડોશી પાસે, તો તું બાબુજીને સમજાય એટલે અમે બધા શાંતિથી ગામમાં રથા થઈ જવું એમ.
અને ગમે જેવાનું મોઢું બંધ કરવું હોય ને જીવણિયા, એના માટે નોટો જવું, પૈસા જવું, તારી ડોશીના હાથમાં બંડલ નાખે ને એટલે ઓટોમેટિક કે આવા જીવન ભાઈ ઘેર બેસી જા.
ભાઈ ના કે એની બાયડી ડોહા આય ડોહા એમ કે,
વાત સાચી, વાત સાચી છે. હું કહું જીવન એમ કહું છું ના હોય તો ગમે તે રસ્તે આપણા પૈસા લાવવા છે તે બાબુરાને મોઢું બંધ કરવું હોય ને તો થઈ જશે.
પણ આટલા બધા રૂપિયા આવશે શોથી?
હું તો એમ કઉ છું બાબુરાનો ફોટો મેલ્યો છે ને, હું તો કઉ છું 50,000 ના મોઢા મારીએ ને તો ફટ દઈને બધાનો કેસ સોલ્વ.
પણ 50 લાવવાના શોથી?
વાત લાખ રૂપિયાની કરી ખેમા,
શકોરું લાખ રૂપિયાની કરી જે હતા એ દોડ્યામાં દોડ્યામાં પટી ગયા છે.
કોના માટે ખરું ને ખેમા, બેંક તો છે નહીં તે કી દાડા ડબલ કરી આલે, પણ એક રસ્તો છે ખેમા જીવન.
વાત સાચી છે.
હા,
હું કઉ છું જીવન ખાલી આપણા હંગાતી રહે ને તો બધાનું દુઃખ, જીવણિયાનું દુઃખ જતું રહે અને આપણા બધાનું દુઃખ જતું રહે.
તો જીવન રખતાણ હું હતો છે તાણે.
જીવનભાઈ તમે રોકે
દુઃખ તો જતું રહે જતું રહે, પણ મારી રિક્ષા જતી રહી એનો હું
જીવન રિક્ષા ના જતી રહે, રિક્ષા તારા હાટું લઈ જા, 10,000 આપી દે તું,
અને તારે ઘેરથી ને પૈસા લીધે લંકાડીને.
એટલા બધા પૈસા તારા પહાડ આવશે.
શોથી આવશે?
વાત તો હતી કરી ચોરી કરવાની.
એક જગ્યાએ ખરા ને નાખો એટલે ડબલ, નાખો એટલે ડબલ.
હા
હા,
હા,
10 નાખશે તો 20, 20 નાખશે તો સીધા 40.
10 લાખ
હા,
ચાલી અને ચાલી નાખશે તો સીધા
આવું વળી શોકણ વેજ આલા છે કોણ?
80 એક હાઈટ.
એસી નાખશે તો સીધા એક હાઈટ નાખશે તો 3,20,000 રૂપિયા.
આ વળી શોથી લાયા પાછું મામા?
પણ પૈસા લાવવાના ચોથી?
હું એમ કહું છું જીવન આપણા હંગાતી રહી ગમે તે રસ્તો જીવન આપણા હંગાતી આવે ને તો બધું દુઃખ જતું રહે. જીવન તારા માટે કીએ છીએ.
એ જીવન પૈસા લેવા જવાનું કી.
3,20,000 રૂપિયા આવશે ઘાટ આવશે તો.
તો હું વાંધો છે, પૈસા લેવા જવું તો હું હંગાતી આવું, મને ભાડું આલી દેજો.
10,000 વેચવા લાવ્યો ને એવું હું એક જગ્યાએ ખરો ને મંગળીઓ કરીને માણસ છે ને એને પૈસા આલે છે,
ઓહો, તે કશો વાંધો નહીં, લેવા જવું હું તો હંગાતી આવું.
પણ એના હું પાછું વસ્તુ માગે ને રે.
વાત હાજે જીવણિયા તારા પાસે કેળમાં છોકરું છે.
ખેમા ના હોય તો તારા ઘેરથી વસ્તુ લેતા, સોમલા તું તારા ઘેરથી લે, તમે તમારા ઘેરથી લેતા.
મારા પણ તો કોઈ નહીં હાલ.
જો ઘેર તો પૈસા લેવા ના જવા, જીવન ના જવા, કે મારે ના જવા, કે તારે ના જવા, કારણ કે ગામમાં જે નહીં બાબુરો પોલીસ લઈને બેસી રહ્યો હોય તો.
વાત
હા,
વાત સાચી છે.
બાકી જીવન પહાડ છે, વિચાર જીવન તારા પહાડ પૈસા છે
શું લે આમ આ ખેંચું ફાટેલું છે, હજી વર્ધી કઈ મારી નહીં ચોથી પૈસા.
અને એટલા બધા પૈસા આવશે ને ખીચુયા હંધાઈ રહ્યા, તું નવો જબ્બો લાય.
હા, તો જીવન પૈસા તો છે.
વિચાર જીવન વિચાર.
સરપંચ તમે મશ્કરીઓ કરો છો કે યાર?
આ મશ્કરી કરી ખેમા, મશ્કરી કરી, મને જેવું દેખાય છે ને એવું કહું છું.
અરે પૈસા હોય તો હું કરો વ્યાજવા લાવું 10,000 રૂપિયા આ રિક્ષા છોડાવવા.
સાચી વાત છે ને તાણ. વેચવા હું કાલ આવવાથી ના પાય પૈસા હોય તો.
તમે યાર હું બકાવો નહીં યાર.
જીવન, તને પૈસા નહીં દેખાતા? નહીં દેખાતા?
અરે નહીં દેખાતા મારા પાસે
રિક્ષા નહીં?
રિક્ષા તો છે.
હા,
હા જીવનલાલ,
અમે એ કોઈ ભાડો ભરી થોડા કોઈ એટલા બધા પૈસા થતા હશે.
એમ નહીં કરવાનું જીવન. જો મારો આઈડિયા મોન તો મસ્ત વાત કરું
બધા પૈસા વાળા થઈ જઈએ,
અને એટલા પૈસા આવશે ને જીવન.
ગણી નહીં હક.
આ રિક્ષા ખરી ને મંગળિયા પાસે લાખ રૂપિયા મેકે,
હા વાત સાચી છે, વાત સાચી છે જીવનલાલ.
અરે યાર મારી નહીં રિક્ષા.
સીધા લાખના 3 લાખ
રિક્ષા સોય નહીં જાય, રિક્ષા સોય નહીં જાય. એ લાખ ખરા ને આપ લઈને આવીએ ને.
અરે આમ કઈ નાખવાના.
એમ નહીં, એમ નહીં ખેમા, જીવન ખરો ને લાખ રૂપિયા લાયક ના લાયક, એ લાખમાંથી તે મને આલે જીવન.
લાયો લાયો.
બરાબર.
હું ના આલું રિક્ષા મારી, પૈસા મારા, હું તમને 30,000 ના આલું.
એમ નહીં જીવન, તે મને આલે કે ના આલે બોના બેના વચ્ચે.
હાલે હાલે બરોબર હાલે
એરા તને હાઈટ હાલ છે, અમે હાઈટ હાલ્યા કે ના હાલ્યા?
અને એક
હાલે
અમે 40 તારા પાસે પડ્યા છે, એટલે ટોટલ પૈસા કેટલા થયા વિચાર.
પડે 1,60,000 લાખ રૂપિયા.
લાહે છે એટલા જોથી લાખ રૂપિયા.
રિક્ષા છૂટી જહા અને બંડલ ગુદા મોય નહીં.
હા, 60,000 રૂપિયા નફો થશે અને રિક્ષા છૂટી જશે. લાખ રૂપિયા પેલા ના લે તો.
હા સમજી ગયો,
જોયું ને, આમાં મગજ બેઠું જીવનનું.
બેઠું બેઠું અમુ બેઠું.
બુદ્ધિ જો જીવણિયા.
2 કલાકમાં તો.
હું તો કઉ છું ખેમા, બાબુરે આપણા ગામમાં જુગાર રમવાની ના પાડી છે. કોઈ ગોમ બીજું ગોમ તો એના બાપાનું નહીં કે.
પણ સરપંચ હું કહું 2 કલાકનો વાયદો
હા એ વાત સાચી છે, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, 2 કલાકમાં સીધા ડબલ.
2 કલાકમાં તાણે.
તો બરોબર છે,
એ તો ભારત ના થાય નાખે એટલે ડબલ
હું તો કઉ ખેમા, હું તો કઉ ચોઘડિયું સારું ચાલે છે ને, એટલે પેલા જે મંગળીએ પહાડ.
હા હા વાત સાચી છે. લાખ લઈએ અને પછી 1 લાખ ના હાઈટ કરીએ.
જીવન ચિંતા કરે, રિક્ષા તારી આવી જશે.
કશો વાંધો નહીં. રિક્ષા આવી જાય મારે તો પૈસા આવી જાય એટલે પછી ડોશી બોલવાની લંકારી.
અને હું તો કઉ છું વધારે જીતશું ને તો બાબુરાન મોઢા ઉપર નાખશું બીજા.
હા સમજી ગયો.
ના ના યુવાની હાલી જ દેવાના.
કેમાં બે જાય?
ખેમા ના તો રિક્ષા ચલાવી લેજે હેડ.
હું ચલાવી લઉં,
હા હા, ખેમા થવા દે.
હા હો ચલાવી લે. તને થોડા થોડા આવડે ભણા બેસા જલ્દી હેડ.
હા હા, બેહી ગયો, જવા દો.
ધરમના કોમમાં ઢીલ નહીં જીવણિયા, આ વાત ગામમાં કોઈને થવી ના દોવે.
કોઈને ના કહું.
જવા દઉં.
હા હો જા દે ખેમા.
જોયું જીવનલાલ, મંગળિયા તરત જ લાખ રૂપિયા આલી દીધા કે ના આલી દીધા?
અરે ખેમા આ સરપંચ શિખર આઈડિયા શોધી લાવે છે બોલાવા.
હા
કેમાં મંગળીય એવો માણસ છે ને, જૂનું ટોકર લઈને જો ને તો એ પૈસા આલે.
વાત સાચી છે.
ગીરવે લઈ જ લે.
એરે એટલો લાલચુ છે ને ખેમા, એના હમું વસ્તુ લઈને જવું પડે.
અને હું તો અને વાયદો આપણે કેટલો કર્યો? 3 કલાકનો, ખાલી 3 જ કલાક.
3 કલાકમાં તો પાછા કાફી છે.
3 કલાક તો ખેમા આપણા માટે ખરા ને 2.5 કલાકમાં તો કામ પટી જશે.
ના ના, પટાઈ દેવાનું 2 કલાકમાં.
આ તો હેડીને પાછા જવું પડે ના હોય ને તો વળતર સ્પેશિયલ બીજી કોકની રિક્ષા કરી લઈએ અને પછી તારી રિક્ષા લઈ આવીએ.
હું તો એમ કઉ છું કે જીવણીઓ ખરો ને એના હાડુની તો રિક્ષા આવે ને ગાડા બીજી રિક્ષા લાવશે.
હા જો જીવનલાલ રિક્ષાવાળા.
ખેમા, કશો વાંધો નહીં, બીજી રિક્ષા આવે તો શું વાંધો છે? નવી.
હું તો શું કહું છું, એક કામ કરજો, અમે ભાગ પાડી દઈએ ના હોય તો.
હા,
બે બે જીવનલાલ બે.
આમાં હંમેશા ભાગ પડવાનો, ખાલી 30 તને આલવાના અને 30 સરપંચ જીવન.
એ ચાલી તારા પાસે રસી પણ તી તી હાલવાના તો ખરા કે લે
40 મારા પાસે નથી કર. લ્યો,
તે ખેમા તારા ચો ગણવાનો આવે છે?
જીવનલાલ ને હાલે મને ગણવા.
કશો વાંધો નહીં, પૈસા તો મારા છે કે.
ગણી હાથ માર દો.
કશો વાંધો નહીં, તે એના સીધા હાઈટ મળી રહી જીવન.
લે જીવનલાલ 40 વધ્યા તમારે, બરોબર?
કમ્પ્લીટ છે ને 40?
કમ્પ્લીટ કમ્પ્લીટ ગણી લો તાર.
એટલે તારા ડબલ કરવાના હે
મારે ડબલ તો કરવાના જ કા, મારા 40 ના 80 થઈ જાય તો.
હવની લારી આવો છો તો તાન થોડો બેહી રહે વાત કરો છો.
તો કેટલો બધો વકરો પોકશે.
અરે
સૌથી મોટો નફો જ જીવનલાલ થશે હો.
અરે ખેમા, નફો કરવાનો છે.
જીવન કેટલો નફો ખરીદો મામા ખેમાનો અને તમારો ને બધોનો.
એ ભણિયા, એમને નફો કરું છું. અમે રિક્ષા મેલી છે, 3 લાખ રૂપિયા લ્યા છે. વાત કરશે, પૈસા મારા છે.
એ પણ અમારે તને એમ નહીં, અમારે પાછા હાલવાના કર.
ડબલ નહીં હાલવાના અમાર.
હાલવાના કરજો.
લાવજો, ના રહો તો લાવ.
ના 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 હાલવાના, ડબલ હાલવાના
હાલવાના.
અરે ડબલ જ આલશો કે તારે કીધું છે ને?
જીવણિયા તકનો લાભ ખરો ને તું જવા દે, લક્ષ્મી તારા ચોલ્લો કરવા આવી છે. બાકી જો અરે મોઢું જોવા જો ને તો જીવનમાં આવો મોકો કદી નહીં મળે.
ના ના સરપંચ, હજુ ઘેર જવાનું છે.
સરપંચ.
લંકાને 60,000 આલી દઉં કે ફટ લઈને?
હું તો કઉ છું આજ હજુ જીવણિયાના પગ લંકા ડૂસી દબાવતી હોય ને એવું દેખાય છે મને તો.
હા વાત સાચી છે, વાત સાચી છે. ડબલ છે જ કા ડબલ પૈસા લઈને જશે એટલે જીવનલાલ.
પણ ખેમા, 2 કલાક પાછા ખબર છે ને,
હા હા 2 કલાક કહેવાના બે હતો.
રિક્ષાનો વાયદો નહીં કર્યો 3 કલાકનો.
અલ્યા જીવનલાલ જો કોમ થઈ જાય ને તો 1.5 કલાકમાં મેળ પડી જાય.
કશો વાંધો નહીં જીવન. લે જો ખેમા વાતો નહીં કરવી.
આ તો
હેડજો.
હું તો કઉ છું વાતોમાં વરો નહીં કરવો, ના હોય તો જગ્યાએ પોકી જઈએ.
ઝાટકો માર્યો ને.
આ તી મેલે હાઈટ લીધા, આ હાઈટ મેલે લીધા.
હાઈટ મેલે એક 20 લીધા.
તમારી જીગર હોય ને ખીચામાં જેટલું પેમેન્ટ હોય ને એટલું નાખી દેવાનું, ડબલ ના લે ને તો મને કહી દેવાનું, હું ટોલી કરાવી દઉં.
સાચી વાત છે. લે સરપંચ આટલી બધી ટોલી કરાવવાની વાત કરી દે એટલે લેજો.
પણ ખેમા, એટલું હોય રાખજો, તમારે જેટલું રમવું એટલું રમો, પણ મારા હાઈટ તો પેલા હાલ દેવાનો
જીવણિયા હું ખરો ને
હા હા, આલી દેવું ને.
હો.
જીવનલાલ કીધું તો ખરા તમારા હાઈટ મળી જાય.
વિશ્વા નહીં આવતો, ના હોય
મળી જશે.
આવે સર.
તો લે તી પકડજે.
ના ના સરપંચ, રાખો ને, હાઈટ લેવાના ખાલી, એટલે તો કહું છું સોમલા.
ઈ મારી જગ્યા ઉપર આલી દેવું બસ.
જેવા તીના હાઈટ થયા નહીં કે તને આલે નહીં દીધા.
હા તો બરોબર, લે હાલો.
હું ગણી ના દો જીવન, પૈસા મારા પાસે નથી, ચિંતા કરે.
એટલે તી ભાડી છે શું જવાનું છે?
એ સરપંચ કહે કે
હા જડો.
આટલો બધો ઉતાવળિયો શેમ થઈ ગયો? બધા મારા શેરી શેરી આવો.
સર
પણ હું કઉ છું બાબુરાની આ વાતની ભનક આપવી ના જોવા. આપણે બધા શું કરીએ છીએ
હા સાચી વાત છે.
મારા તો રાગ થઈ ગયો છે.
કારણ કે એને ગામમાં ખરા
અલે તારા રાગ થઈ ગયો પણ
તારા રાગ થયો છે, તને પૈસા વાળો બનાવશું તો તું અમારા બધાનો રાગ નહીં કરાવ.
ના ના ખેમા, કશું વાંધો નહીં કહું.
એક નંબરનો બાબુરો ખરો ને પનોતી છે. બાબુરા પાસે હોય તો આટલા પૈસા વાળો થોત.
અરે ના થોત ઉપરથી રખડે જો છો.
તારે રિક્ષા
એના વિચારો ખરા ને ગમે તેને ટોટિયા કે જઈને પાછા લાવવાનો હોય, અને અમારા વિચારો ખરા ને એને ઉપર પકડવાનો.
આગળ જાય. હા, આગળ આગળ હેડ્યો જ જાય.
મારે તો ઉપર જવાનું છે,
સરપંચ મોરી થો તમે.
બસ તાણ જીવન હેડ
નહીં નેચર રહેવાનું.
જેવો સંગ હોય ને એવો રંગ લાગે ખેમા.
તાણ પછી
વર રાખજે, તું ખરો ને બાબુડાનું જેટલું ગામમાં મોન થાય ને એટલું તારું થઈ જાય, એટલો તું આગેવાન થઈ જાય.
લેલો.
ખેમા પૈસેથી હું નહીં થતું, ગમે જવાનું મોઢું પૈસેથી બંધ થાય.
હું એ જ કહું છું તાણે.
અરે
હા લ્યો.
અરે જીવન, આ રિક્ષાઓની વર્દીઓ મારવી અને નહીં રસ્તામાં શોખ એક્સિડન્ટ થાય ના કરતા ફટલાઈન ડબલ કરો ખોટા.
ખેમા બધાનો મોટો પંચાયત.
અને
હા એ વાત સાચી કરી હો.
હા.
એક વખત આ રસ્તો જોઈ લે, પછી એસી વાળી ગાડી લાઈનમાં આરામ જ કરવાનો તારે.
ખેમા આ 10,000 વ્યાજવામાં લાવે તો રિક્ષા 10 મહિના થોત ને તો એનું વ્યાજ ના આલી શકો.
ના થોત સરપંચ હો, વાત સાચી કરી.
સાચી વાત છે. બે પાડ્યામાં હાથ તૂટી દો તારા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.